જય માડી, હર હર મહાદેવ. માડીના દરેક ભક્તોને ખાસ સંદેશો અમૃત બાપા મેલડી ધામ વતી જણાવવાનો કે ગાદી ઉપર અમૃત બાપાની મૂર્તિ બિરાજમાન હોય તો જ એ ગાદી અમૃત બાપાના મેલડી માતાની ગાદી સમજવી, અન્યથા એ ગાદી અમૃત બાપાની મેલડી માતાની ગાદી નથી. મેલડી ધામ અમૃત બાપાનું જે છે તેનું સરનામું ગામ મોટી ખડોલ, મહુધાથી છ કિલોમીટર આગળ, ડાકોર જતા પહેલા. જય માડી, હર હર મહાદેવ.
રામ રામ.
ભલે આશીર્વાદ.
મારી મારી ચાર પાંચ મહિનાથી એટલા હેરાન થઈએ છીએ ને કે મારા ભાઈ આ જે નાના છે ને એમના ધર્મપત્ની એ ઘણા ટાઈમથી બહુ દુઃખી છે. એમને શિખર શું થયું છે, એમનું શરીર પણ આખું બધું ઉતરી ગયું છે. નોકરી જતા હતા, નોકરી પણ બંધ થઈ ગઈ. ગમે ત્યાં નોકરીની ટ્રાય મારે તો નોકરી પર એને કોઈ રાખે નહીં. માં આવી પરિસ્થિતિમાં જે કંઈ અમારા દેવ દુઃખનું સમાધાન કરશે તો અમારી મા માં જ કરશે. એટલે માં અમે તમારી પાસે કૃપા લેવા આવ્યા છે માં. એટલે માં તમે અમારે કંઈ પણ કંઈ ભૂલ હોય તો માં અમને તમે જણાવો. અમે ક્યાં ભૂલા પડે એ અમને નહીં ખબરમાં, એટલે તો માં તમારી પાસે આવ્યા.
તમારા દાદા હતા ને, તમારા બાપા હતા ને, તમારા દાદા, તમારા વડીલો, કાળકા ને બાવો બે ફરસ.
હા,
કોણ?
કાળકા ને બાવમાં.
હમ કાળકા ને બાવાને તમારે શું લેવા ખાવા?
મારી એક જ ખાલી કુળદેવી મહાકાળી માનું જ અમે કરીએ.
પણ એ ક્યાં બોલે છે? કાળકા માતા ને બાવાજી ફરે છે તો તું એમ તો કે કે માં મારી માં થાય.
હા, એ માં મારી માં થાય ભલે ના.
તને હું કેવું એ કે તમારા ઘરમાં કાળકા માતા ને બાવાજી ફરે છે તો એને એવું થવું જોઈએ, આખો લાંબો થઈ જવું જોઈએ કે અરે અરે મારી માતા પકડી લીધી.
સાચી હા માં, હાળી હા માં, સાચી હા મારે હા માં, ના મારી ક્ષમા કરો, માફ કરો માં.
પણ એના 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 મગજમાં કઈ ગ્રંથિ છે મને એ ખબર પડતી નથી. હમ શું કહું કે
જે બી હોયમાં અમને કંઈ અમારું જે દુઃખ હોયમાં અમને.
લે શું જે બી હોય, આટલો મોટો ઇતિહાસ કીધો તોય તું ઊંઘમાં છો.
હા માં,
સાધુના વંશજ છો, બાવાજી છો.
સાચી વાત માં, સાચી વાત, એકદમ સાચી વાત માં.
જાગ્યા જાગ્યા લા, તારી અસર થઈ ગયા ને, તું બોલ્યો ને એટલાને અસર થઈ, કારણ કે તારી કુળદેવી ને એની કુળદેવી એક થાય,
જાગ્યા મારે, તમે જગાડે. હા માં, હા માં, હા માં,
એટલે તને કહું છું.
સાચી વાત. હા માં,
તે કઈ કે આ તારા ભાઈ જ થાય, કઈ કઈ કે એને એવું કે, એને એવું કે કે તારા ઘરમાં એક અઘોરી બાવો ફરે છે ને તમે બાવાના વંશજ છો ને સાધુ જમાત હતી તમારા ઘરે આખી ઉતરતી હતી.
હા એ સાચી વાત માં, સાચી વાત, એકદમ માં સાચી વાત, સાચી વાત,
એ સાચી વાત કે મુર્શિદ મનશપરા નદી ગંધર્વ્યા મેલડી, મારું જોયેલું કોઈ દાડો મિથ્યા ના થાય.
સાચી વાત, એકદમ માં માં
એ તમે તમે ભૂલા ક્યાં પડ્યા કહું?
હા માં,
આપણી માને ગમસ જૂનું ગામડાનું ઘર, આપણને ગમસ પેલો બંગલો.
સાચી વાત, સાચી વાત,
હવે શું કરવું મન કે
સાચી વાત.
લે
માં પણ એ ઘર છે ને અમારું પડે.
તમે ઘરમાં બંગલામાં હારા ઘરમાં તમે રહેતા હોય ને તમારી માનું સાપરું પડી જાય અને નડિયા વાળું ઘર હતું પડી ગયું છે, અને લુચ્ચાઓ બનાવવા નહીં જાઓ, મેલડી છો.
સાચી વાતમાં, સાચી વાત મારી, એકદમ વાતમાં તમારી સાચી, સાચી વાત,
એલા તમારામાં એટલી તેવડ નથી કે માતાનું હારું બનાવી ના લીએલા. હે હે મને હું તને પ્રશ્ન કરું હેડ, હે
સાચી વાતમાં એ ના માં વાત તમારી સાચી, પણ હમણાંથી મેં
આડા મરી જશો, મરી આમાં ના આમાં. તમે તમારું માનો કે તું ઘરમાં રહેતો હોય અને તારા ઘરમાં ચાર એક પતરું તૂટી જાય ને પાણી પડે તો તું નવું પતરું નખાવે ને તો આખું જમીનમાં પડી ગયેલું આ મકાન છે ને પગ મૂકવા માટે કોઈ જગ્યા નહીં રહી અને કાદવ છે અને કૂતરા અંદર બેઠ્યા છે, પણ તારી માની તને પડી નથી.
હા માં, હા માં, હા સાચી વાત, હા માં, સાચી વાત માં પડી, માં પડ પડી.
હું મેલડી છો, પડી છે, મને પડી છે. કઈ રીતે તમારા મગજમાં મારી વાત બેહાડું કે તમે તમારા રીતે દુખી છો? હે
હવે માં આ શું આ બધા પરિવાર જો એક થાય તો માં કાર્ય થાય ને આગળ એમ.
બોલ. આજે પરિવાર મળી ગયું અહીંયા લઈને આવવામ, તા કામ નહીં થતું.
હા હા
ખરેખરમાં જોવા જાય ને તો કોઈની ઈચ્છા જ નહીં કે ત્યાં પગ મૂકીએ.
ના માં, હું
સ સ કોઈના મન એક છે?
ના માં હું એકલો કરું છું મારી, હું જઉં છું આવું છું, પણ આ બધું કરું છું, પણ કોઈ બીજા આવતું નથી માં, હું શું કરું?
અરે આપણે એવું થવું જોઈએ કે અરે મારા દાદાનું મારી માં બેઠેલી એક મઢની અંદર ગોખલાની અંદર અને મારી કાળકાનો ગોખલો તૂટી ગયો ને મેં પહેલા કીધેલું છે મારી કાળકાના મંદિરમાં એક તિરાડ પડે ને તો મને ગોતવામાં પાંચસો વર્ષ લાગે.
સાચી વાત, સાચી વાત માં, સાચી વાત મારે, હા મારી સાચી વાતમાં, જય મારી, તમારી વાત સાચી છે.
તો આ તો આખું ઘર પડી ગયું છે, આખું ઘર પડી ગયું છે અને મેં કૂતરા અઘ છે.
હા મારી
તો તમારી જિંદગીમાં જીવડા પડશે, હું મેલડી છું.
સાચી વાતમાં, હા માં, હા માં મારી,
ભલે તારા દાદા ને તું તું બાવા સમાજનો હોય ને, બાવા બાવા તારા ઘરમાં અઘોરી બાવા આવતા હતા, લંગોટવાળા, સાધનાવાળા, અને તમે બાવાનો વંશજ કહેવાય.
હા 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 માં,
અને બાવાની માતા કાળકા થાય ને તારા દાદાજી હતા ને કાળા ડોહા, એની બેહાડીયા કાળકા માતા છે.
હા માં, હા માં કાળીદાસ, સાચી વાત મારી, હા
અને તારા દાદાનો ઇતિહાસ ખોલ, કાળો દાદો નીકળે. સાચી વાત ને? તો મારી કાળકાના રામ છે, મારું પાછું બનાવીને હાલ, નકર તારી પેઢીમાં કોક રહેવા દઉં તો બધું મારા અવતારમાં ખોટ પડશે.
રામ માં, હા માળી,
હું માતા છો.
હા માળી,
હા
બોલો તો આપણે બધા બનાવવાના રાજી છો ને બધા? હા ભલે,
બોલ. તોય પૂછે છે કે રાજી છો ને? મેં તને શું કીધું કે મોત જોઈએ ને તો મોત નહીં મળે.
સાચી વાતમાં,
એટલું તો મગજ રાખ કે પાંચ વર્ષમાં જવાને જવાન જતા રહ્યા ભગવાનના ઘેર,
સાચી વાતમાં
તો નથી પડી નથી.
પડી છે ને માં,
મારા શબ્દો કદાચ ત્યાં સાંભળ્યા હોય ને, પહેલા હું બોલીશું કે મારા કાળકાના મંદિરમાં અમે તિરાડ પડીએ ને, એક જ તિરાડ, અને હું રિહાઈ જાઉં ને કાળકા તો પાંચસો વર્ષ લાગે મને ખાલી ગોતવામાં.
હા
પછી રાજી તો ક્યારે થવું કોને ખબર, પણ આજે હું અમૃતની વસ્તીમાં રાજી છું ને, તમારે રાજી કરવી હોય ને તો પાછું મને બનાવીને હાલ.
સાચી વાત.
મને પાછું મને મારું મકાન બનાવી નાપ, પાછું મને મારું સાપરું બનાવી નાપ ને ડાબી સાઈડે ગોખલો હતો દરવાજાની બાજુમાં, એ ગોખલો પાછો મને કરી ના, મારો દીવો ને મારું શ્રીફળ ને મારું ત્રિશૂલ મારું હોવું જોઈએ તો તારા ઘરે હારું થાય.
ચોક્કસમાં બનાવી દઈશું માં.
નહીતર તું નારાયણના તાજા કે આમ ભગવાનના ઘેરે જઈને મરી જ જઈશ તો ભગવાન પાસેથી તને પાછો લઈશ અને રીબાવા માટે રાખીશ.
ના માડે,
હા, આની પાસે લઈને આવી.
ચોક્કસ માડી.
જો ભગવાન કદાચ તને શંકર ભગવાન લઈ જશે ને, તું એવું કે કે અમે બાવાના વંશો જ છીએ, અમારે અઘોરી પંથ ચાલતો તો આના તાઈ લઈને આવીશ તને. મારી સત્તા ચાલે કે નારાયણના ભગવાન શંકરના તાઈ તને લઈને આવીશ અને એવી જગ્યાએ જન્મ આલીશ ને કે બે પેઢી ત્રણ પેઢી જતી રહેશે ને પણ માતા નહીં મળે અને જીવન સુખી નહીં થાય.
હા માં, સારું માં, આશીર્વાદ આલો તો માં કંઈક
હે, શું તને આશીર્વાદ આલો? જા જા જઈને પેલા બધો મેં હું કીધું કે મનના બધા મેલા છો ને કોકનું મન હારું નથી, મન પવિત્ર ને ચોખ્ખું કરી ખાલી એક વખત નિર્ણય કરો કે મકાન બનાવવું છે ને કાળકા બનાવવા દેશે અને બનાવવા દેશે ને પછી જેમ જેમ બનતું જશે ને એમ તમે સુખી થશો.
સારું માં, ભલે.
હો, કાળા ડોહાની કાળકા માતા અને તારો આખો જ વંશ જુદું જો. તમારા ઘરમાં જેટલા ભાઈઓ હતા ને બધા કાળા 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 ને કાળા.
સાચી વાતમાં.
હો.
જય માં.